ડાયાબિટીસ, મધુમેહ, કે જેને સાયલન્ટ કિલર પણ કહેવામાં આવે છે. વિશ્વમાં અત્યારે લગભગ 48 કરોડ જેટલા ડાયાબિટીસના પેશન્ટો છે, જેમાં 11 કરોડ જેટલા ચીનમાં છે અને 9.5 કરોડ જેટલા ભારતમાં છે. પરંતુ જેવી સ્પીડથી આપણે ડાયાબિટીસના કેસો વધી રહ્યા છે, એમાં સંશય નથી કે 2025નું વર્ષ આવશે ત્યાં સુધીની અંદર ભારત ડાયાબિટીસમાં ક્ષેત્રે પણ પ્રથમ સ્થાને હશે, કારણ કે આપણને પ્રત્યેક અવસ્થામાં પ્રથમ સ્થાન જોઈએ છે. પછી એ આરોગ્ય ક્ષેત્રે પણ હોય, બીમારી ક્ષેત્રે પણ હોય, ઔદ્યોગિક ક્ષેત્રે પણ હોય, પરંતુ ડાયાબિટીસ એક સાયલન્ટ કિલર છે અને એના ઉપર જો નિયંત્રણ લાવવામાં ન આવે, એને જો અંકુશમાં ન રાખવામાં આવે તો અનેક બીમારીનું શિકાર આપણને બની શકે. કાન ખજૂરા જેવી બીમારી એટલે ડાયાબિટીસ એ એકલું નથી આવતું, એની સાથે અનેક બીમારીને લઈને આવે છે. એટલા માટે આધુનિક વિજ્ઞાન પણ, આધુનિક એલોપેથી જગતમાં પણ ડાયાબિટીસને સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે. ભારત અત્યારેના સમયમાં ડાયાબિટીસમાં બીજા સ્થાને છે અને એમાં પણ ગુજરાત રાજ્ય જે છે એ ડાયાબિટીસમાં પ્રથમ સ્થાને છે. ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં જેટલા ડાયાબિટીસના પેશન્ટો છે એમાં સૌથી વધારે ડાયાબિટીસના પેશન્ટો ગુજરાતમાં છે અને વર્તમાન સમયમાં યુવાઓને પણ, નાના નાના બાળકોને પણ ડાયાબિટીસની સમસ્યાઓ ખૂબ વધવા લાગી છે. ત્યારે ડાયાબિટીસના પેશન્ટે કેવા પ્રકારનું અનાજ ખાવું જોઈએ, કેવા પ્રકારનું અનાજ ન ખાવું જોઈએ તેની માહિતી ડાયાબિટીસના પેશન્ટને હોવી ખૂબ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ડાયાબિટીસના પેશન્ટે કયું અનાજ ખાવું અને કયું અનાજ ઓછી માત્રામાં ખાવું અથવા તો ન ખાવું. પ્રથમ વાત કરીશું કે ડાયાબિટીસના પેશન્ટ માટે કયું અનાજ એવું છે જે જેણે બિલકુલ ન ખાવું જોઈએ, એના માટે મહાઘાતક અનાજ સાબિત થઈ શકે. એ અનાજ એટલે મકાઈ. મકાઈ એક એવું અનાજ જે છે કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ, જેની અંદર શુગર કન્ટેન્ટ અને તેની અંદર અમુક આવશ્યક માત્રામાં લિપિડ એટલે કે તેલ પણ હોય છે. એની અંદર કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધારે હોવાના કારણે સ્વાદુપિંડને નેચરલી ઇન્સ્યુલિન બનાવવા માટે એ મદદગાર સાબિત ન થતા ઉલટી મુશ્કેલી વધારે છે, ખાસ કરીને સ્વાદુપિંડને. આવું જોખમ ન લેવું હોય તો ડાયાબિટીસના પેશન્ટે ક્યારે પણ મકાઈ ખાવી જોઈએ નહીં. વર્તમાન સમયમાં મકાઈના પોપકોર્ન, મકાઈનો ચેવડો, મકાઈના થેપલા, મકાઈના ભજીયા આવી ખૂબ વિવિધ પ્રકારની વાનગીઓ ધીરે ધીરે ખાવાનું ચલણ ખૂબ વધ્યું છે. મકાઈની અંદર ફાઈબરની માત્રા હોય છે એ વાત સાચી છે, પરંતુ એની અંદર રહેલું શુગર કન્ટેન્ટ અને એની અંદર રહેલું આ તેલ શરીરની અંદર બ્લડ શુગર વધારવા માટે કારણભૂત બને છે. તો આ બધા કારણો હોવાના કારણે ડાયાબિટીસ પેશન્ટે પહેલું અનાજ જે ત્યાગવાનું છે એ એટલે મકાઈ. બીજા નંબરનું અનાજ જે ડાયાબિટીસે છોડવાનું છે તે એટલે ઘઉં. વર્તમાન સમયમાં સવારના નાસ્તામાં ચા અને રોટલી અથવા તો ચા અને ભાખરી, બપોરના ભોજનમાં શાક અને રોટલી, સાંજના ભોજનમાં શાક રોટલી અથવા તો શાક અને ભાખરી. સવારે, બપોરે, સાંજે ગુજરાત રાજ્યની અંદર પ્રત્યેક પરિવારની અંદર ઘઉંનું કન્ઝપ્શન ખૂબ વધ્યું છે અને ઘઉં ડાયાબિટીસ પેશન્ટ માટે મહાઘાતક સાબિત થાય છે. મોડર્ન એલોપેથી જગતે પણ આ સ્વીકાર્યું છે કે ઘઉં જે છે એ ડાયાબિટીસ વધવા માટે કારણભૂત બની શકે અને જે કોઈ ડાયાબિટીસના પેશન્ટ હોય એ આવશ્યકતા કરતાં વધારે માત્રામાં ઘઉં અને ઘઉંની કોઈ પણ વાનગીનું સેવન કરે તો એનું શુગર લેવલ ક્યારેય કંટ્રોલમાં આવી શકે નહીં. ધીરે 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 એનું શુગર વધવા લાગે અને અનેક બીમારી પણ સર્જી શકે. તો ડાયાબિટીસ પેશન્ટે બીજું અનાજ જે છોડવાનું છે તે ઘઉં છે. ઘઉંની અંદર ગ્લુટેનની માત્રા આવશ્યકતા કરતાં ઘણી વધારે માત્રામાં હોય છે અને આવી રીતે ગ્લુટેનવાળા ઘઉં જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એ બ્લડની અંદર શુગર લેવલ ખૂબ વધારે છે. અને તમે જોયું હશે કે ડાયાબિટીસના જે પેશન્ટો છે એમાં દવાનો ડોઝ મોટે ભાગે વધતો જતો હશે, કારણ કે આપણે દવા લીધા કરીએ અને સાથે સાથે આપણા ભોજનમાં, ડાયટમાં ઘઉંને વધારે પ્રમાણમાં સ્થાન આપીએ તો આપણી દવા ક્યારે પણ ઓછી થશે નહીં, બંધ થશે નહીં, ધીરે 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 શુગર લેવલ વધતું જશે અને એક એવો સમય આવશે કે ડૉક્ટર હવે કહેશે કે સ્વાદુપિંડ કામ કરવાનું બંધ થઈ ગયું છે, હવે ગોળી કામ નહીં કરે, હવે તમારે ઇન્સ્યુલિન લેવા જ પડશે. જો આવું ન થાય તો ડાયાબિટીસના પેશન્ટે બીજા નંબરનું અનાજ જે છોડવાનું છે તે ઘઉં છે. ઘઉંને જ્યારે તમે તોડો અને એની અંદરનો જે સફેદ ભાગ જે દેખાય છે, જેને આપણે મેંદો કહીએ છીએ, જેને મોડર્નની અંદર વિજ્ઞાનની ભાષામાં ઘઉંનું એન્ડોસ્પર્મ પણ કહેવામાં આવે છે, એ પચવામાં ખૂબ ચીકણું હોય છે અને ડાયાબિટીસ પેશન્ટે જ્યારે ચિકાસવાળા અનાજ ખાય છે ત્યારે એ લાંબા સમય સુધી પચી શકતા નથી અને એના કારણે એ લોકોનું શુગર લેવલ વધ્યા કરે છે. ઘઉંની અંદર ફાઇબરનું પ્રમાણ ખૂબ ઓછી માત્રામાં હોય છે અને ફાઇબર વગરના ઘઉં આપણે ખાઈએ છીએ ત્યારે એની અંદર મેંદાનું પ્રમાણ પણ વધારે હોય છે. એ લાંબા સમય સુધી પચી શકતા નથી, લાંબા સમય સુધી એ પડી રહે છે અને એના કારણે લીવર ઉપર બર્ડન આવે છે, બ્લડની અંદર શુગર લેવલ વધે છે અને જેના કારણે સ્વાદુપિંડ જે છે એ ઇન્સ્યુલિનનું સિક્રેશન સારી રીતે કરી શકતું નથી. એના કારણે તમારે મોટા ભાગનો દવાનો ડોઝ વધ્યા કરશે. જો તમે ઘઉં ખાવાનું ચાલુ રાખશો તો ડાયાબિટીસની ચક્કરમાંથી આપણે ક્યારે પણ બહાર આવી શકીશું નહીં. તમે નોંધ્યું હશે કે ક્યારેક ક્યારેક ગરમા ગરમ રોટલી આપ ખાઓ છો, સાથે માનો કે શાક ન બન્યું હોય અને ગરમા ગરમ આપ રોટલી આપ ખાઓ છો તેને ચાવો છો ત્યારે એ સ્વભાવે આપણને મીઠી લાગે છે. ઘઉંની અંદર રહેલી આ જે મીઠાશ છે એ ગ્લુટેનને આભારી છે અને આવું ગ્લુટેનવાળી કોઈ પણ વાનગી, આવી ઘઉંની વાનગી જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એ બ્લડ શર્કરા વધારે છે, બ્લડની અંદર શુગર વધારે છે અને ડાયાબિટીસ પેશન્ટો જો આવી વાનગી ખાયા કરે તો તેનું બ્લડ શુગર વધવાની પૂરેપૂરી સંભાવના રહે છે. સારું ઉત્પાદન લેવા માટે હરિત ક્રાંતિ બાદ ઘઉંની અંદર ખૂબ જીનેટિકલ મોડિફિકેશન કરવામાં આવ્યું કે ઘઉંનો દાણો મોટો થાય, તેની અંદર પલ્પ વધારે નીકળે, મેંદાનું કન્ઝપ્શન વધારે થવા લાગ્યું છે, જેથી કરીને ઘઉંને જ્યારે દળવામાં આવે એમાં ફાઇબર ખૂબ ઓછી માત્રામાં રહે, મેંદો વધારે પ્રમાણમાં નીકળી શકે. બેકરી ઉદ્યોગ ખૂબ ફૂલ્યો ફાલ્યો છે, તો ઘઉંનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય, ઘઉં વધારે પ્રમાણમાં આવે એના માટે ખૂબ રાસાયણિક પ્રક્રિયાઓ કરીને, જીનેટિકલ સાયન્સનો ઉપયોગ કરીને ઘઉંની જે દેશી જાત છે તે નષ્ટ કરવામાં આવી અને ધીરે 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 આપણા રસોડાની અંદર હવે જે કે આપણે ઘઉં ખાઈએ છીએ એ જીનેટિકલ મોડિફિકેશનવાળા ઘઉં છે અને આવા ઘઉં આપણે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર અનેક બીમારી સર્જે છે અને એમાં ડાયાબિટીસ એ પ્રમુખ કારણ બને છે. અને ડાયાબિટીસના પેશન્ટો જ્યારે આવા જીનેટિકલ મોડિફિકેશનવાળા ઘઉં ખાય છે ત્યારે એની શુગર લેવલ ક્યારે પણ કંટ્રોલમાં આવતો નથી, દવાનો ડોઝ વધ્યા કરે છે. તો ડાયાબિટીસ પેશન્ટે જે બીજું અનાજ છોડવાનું છે તે ઘઉં છે. તુરંત બીજો પ્રશ્ન એ આવે તો કેવા પ્રકારનું આપણે અનાજ ખાઈએ, ખાસ કરીને ડાયાબિટીસ પેશન્ટો કેવા પ્રકારનું અનાજ ખાવું જોઈએ તેની વિસ્તારથી વાત કરીએ.
2023નું વર્ષ સમગ્ર વિશ્વએ મિલેટ્સ યર્સ તરીકે ઉજવ્યું અને મિલેટ્સના જે સૌથી વધારે અનાજ તરીકે આપણે ઉપયોગ કરતા હતા તે એટલે જુવાર. ડાયાબિટીસ પેશન્ટો માટે વરદાનરૂપ કોઈ અનાજ હોય તો તે જુવાર છે. જુવારની અંદર ફાઇબર વિપુલ પ્રમાણમાં છે, પચવામાં ખૂબ હળવી છે. તો જ્યારે કોઈ પણ ડાયાબિટીસ પેશન્ટ જુવારનો રોટલો કે જુવારની કોઈ વાનગી બનાવીને ખાય છે ત્યારે એ આસાનીથી પચી જાય છે, એની અંદર શુગર બિલકુલ નથી. તો ડાયાબિટીસ પેશન્ટ જ્યારે કોઈ પણ જુવારની વાનગી, રોટલો કે બનાવીને ખાય છે ત્યારે એ બ્લડ શુગરને ઘટાડે છે. એટલે ઓછી દવાથી પણ તમે ડાયાબિટીસને જો કંટ્રોલ કરવા માંગતા હોય તો ડાયાબિટીસ પેશન્ટે ઘઉં અને મકાઈ છોડીને જુવારના રોટલા કે જુવારની વાનગી બનાવીને અચૂક ખાવી જોઈએ. જુવાર પચવામાં ખૂબ હળવી હોવાના કારણે સ્વાદુપિંડને નેચરલી ઇન્સ્યુલિન બનાવવા માટે એ સહાયક સાબિત થાય છે, જ્યારે મકાઈ અને ઘઉંમાં આવું થઈ શકતું નથી. એ ઓછી દવાથી પણ પોતાનું શુગર લેવલ કંટ્રોલ કરી શકે, કારણ કે જુવાર સ્વાદુપિંડને નેચરલી ઇન્સ્યુલિન બનાવવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. ડાયાબિટીસ પેશન્ટ માટે એવું અનાજ ખૂબ આવશ્યક છે જેમાં ચિકાસ ખૂબ ઓછી હોય, પચવામાં ખૂબ હળવું હોય, આસાનીથી પચી શકે, કે જેમાં ફાઇબર વધારે પ્રમાણમાં હોય, કબજિયાત જેવી સમસ્યાઓ પેદા ન કરે અને તમામ ગુણો જુવારની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં મૂક્યા છે. આપણે જેટલા પ્રમાણમાં ઘઉં ખાઈએ છીએ એટલા પ્રમાણમાં જો આપણે જુવારને પ્રાધાન્ય આપ્યું હોત તો આટલા ડાયાબિટીસના કેસો વધ્યા જ ન હોત. પરંતુ આટલા બધા કેસો વધ્યા છે. તમારે દવાના ચક્કરમાંથી બહાર આવવું હોય, ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ તમારે ન થવા દેવી હોય, ગોળી તમે લો છો પરંતુ ગોળીની અસર ધીરે ધીરે નહીં થાય અને તમને ઇન્સ્યુલિન સુધી જ ન જવું હોય, આવી તમામ સમસ્યાથી શુગર પેશન્ટે બચવું હોય તો ઘઉં અને મકાઈને છોડીને એને પ્રથમ સ્થાન આપવું જોઈએ જુવારની વાનગીને. બીજા નંબરનું અનાજ જે ડાયાબિટીસ પેશન્ટ માટે ખૂબ સહાયક સાબિત થાય છે એ એટલે બાજરી. બાજરી બિલકુલ રૂષ્ક છે, બિલકુલ ડ્રાય છે. તો ઘઉંની કમ્પેરિઝનમાં, મકાઈની કમ્પેરિઝનમાં બાજરીના રોટલા અથવા તો બાજરીની કોઈ વાનગી બનાવીને ખાવામાં આવે તો તે શુગરને કંટ્રોલ રાખવા માટે ખૂબ સહાયક સાબિત થાય છે. આપણે જ્યારે વાત, પિત્ત અને કફની વાત કરીએ છીએ ત્યારે ડાયાબિટીસ જે છે એ કફ દોષની બીમારી છે. આયુર્વેદમાં લગભગ જેટલા પ્રકારના ડાયાબિટીસનું વર્ણન છે એમાં મોટાભાગના ડાયાબિટીસ કફ દોષની વિકૃતિના કારણે થતા હોય છે. અને બાજરી જે છે એ બિલકુલ રૂષ્ક છે, બિલકુલ ડ્રાય છે, કફને સંતુલિત રાખે છે અને કફ દોષના કારણે જે કંઈ ડાયાબિટીસ થઈ છે એને જો મટાડવી હોય, એમાંથી બહાર આવવું હોય અને એ ડાયાબિટીસ વધે નહીં એવું જો આપ ઈચ્છતા હોય તો ડાયાબિટીસ પેશન્ટે બીજા નંબરનું અનાજ જે ખાવું જોઈએ તે બાજરી છે. ડાયાબિટીસના પેશન્ટોમાં એક બીજું લક્ષણ પણ જોવામાં આવે છે કે તેમની અંદર લોહીની ગુણવત્તા ઘટે છે અને ખાસ કરીને આયરનની ઉણપ સર્જાય છે. તો તેવા પેશન્ટોએ, ખાસ કરીને ડાયાબિટીસવાળા પેશન્ટોએ પોતાના ભોજનની અંદર બાજરીને સ્થાન અચૂક આપવું જોઈએ, કારણ કે બાજરીની અંદર આયરનની ઉણપ દૂર કરવાના ખૂબ સારા એવા ગુણ છે. ડાયાબિટીસ પેશન્ટોમાં એક ખાસ બીજું પણ જોવામાં આવે છે કે તે લોકોનું વજન વધવા લાગે છે, શરીરની અંદર મેદસ્વીપણું આવી જાય છે. તો જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે એ લોકો ઈચ્છતા હોય કે ભવિષ્યની અંદર તેમનું વજન વધે નહીં, તો મકાઈ અને ઘઉં છોડીને તેવા લોકોએ પહેલા નંબરનું અનાજ જુવાર અને બીજા નંબરનું અનાજ બાજરી પોતાના ભોજનમાં સ્થાન અચૂક આપવું જોઈએ. બસ સાવધાની એ રાખવાની છે કે બાજરી સ્વભાવે ઉષ્ણ છે, તો એને ખાવી હોય તો ઉનાળાના દિવસોમાં ના ખાઈ શકાય, શિયાળાના દિવસોમાં આપણે ખાઈ શકીએ. બાજરી સ્વભાવે રૂષ્ક છે, એ ડ્રાય છે, તો પચવામાં થોડી જુવારની કમ્પેરિઝનમાં ભારી છે, તો મોડી રાત્રે બાજરીનું સેવન ન કરતા વહેલું જો એનું સેવન કરવામાં આવે તો એ આસાનીથી પચી શકશે. વર્તમાન સમયની અંદર ડાયાબિટીસ પણ આપણને હોય, સાથે સાથે તમારા જીવનની અંદર, તમારા વ્યવસાયની અંદર ફિઝિકલ વર્કનો અભાવ હોય, શારીરિક શ્રમ ન કરતા હોય તો બાજરી પચવામાં ભારી પડી શકે એવું બની શકે. તો જે લોકો ડાયાબિટીસના પેશન્ટ છે, શરીરની અંદર પોતાના વ્યવસાયની અંદર ફિઝિકલ વર્કનો અભાવ છે, તો તેવા લોકોએ શું કરવું જોઈએ? બાજરાના લોટની રાબ બનાવવી જોઈએ. તો એવી એક શ્રેષ્ઠ વાનગી જેનું આપણે વર્ણન કરીશું, જે ડાયાબિટીસ પેશન્ટો માટે વરદાનરૂપ છે, એ કેવી રીતે બનાવી એની પણ વાત કરીએ. થોડી માત્રામાં બાજરો લેવાનો છે, માત્ર 2 થી 3 ચમચી. એને શેકી નાખવાનો છે. શેકાયા પછી એનો મિક્સરમાં પાવડર કરી નાખો. બાજરી લેવાની છે ને દળવાની નથી, એને શેકો, એનો મિક્સરમાં પાવડર કરી નાખો. કકરો જે બાજરાનો લોટ થશે એની રાબ બનાવવી જોઈએ. તમામ પ્રકારના મરી મસાલા નાખીને, પાણી અથવા તો છાશ નાખીને એની રાબ બનાવવામાં આવે તો તે મધુમેહના પેશન્ટ માટે વરદાનરૂપ સાબિત થાય છે. આવી રીતે જ્યારે તમે બાજરાને શેકો છો, એટલે કે સંસ્કારિત કરો છો, તો તેનો પચવામાં જે ગુરુ ગુણ છે, ભારી ગુણ છે, એ નષ્ટ પામે છે. અને એની જ્યારે લિક્વિડ રાબ પછી તમે નમકીન બનાવી શકો, થોડી માત્રામાં ગોળ નાખીને ગળી પણ બનાવી શકો. આવી રાબ જ્યારે ડાયાબિટીસના પેશન્ટને આપ આપો છો ત્યારે એની ભોજનમાં એની ભૂખને સંતુષ્ટિ આપે છે, સાથે સાથે એ ડાયાબિટીસને કંટ્રોલ રાખવામાં ખૂબ સહાયક સાબિત થાય છે. ત્રીજા નંબરનું અનાજ જે ડાયાબિટીસ પેશન્ટે જરૂર ખાવું જોઈએ તે એટલે ચણાનો લોટ. ચણાનો લોટ જે છે એ બિલકુલ રૂષ્ક છે. આપણું બાળપણ યાદ કરીએ, જ્યારે પણ આપણને શરદી, ઉધરસ, કફ થઈ જતો હતો ત્યારે ઘરમાં વડીલો, મમ્મી પપ્પા, દાદા નાની આપણને ચણા ખવડાવતા હતા, સાથે ડુંગળી ખવડાવતા હતા. કહેવાનો મતલબ જે છે કે ચણા જે છે એ કફ દોષની બીમારી જેટલી પણ હોય એને કંટ્રોલમાં રાખવા માટે, એને દૂર કરવા માટે સહાયક સાબિત થાય છે. અને આપણે ભૂલવું ન જોઈએ કે વાત પિત્ત કફની અંદર ડાયાબિટીસ જે છે એ કફ દોષની બીમારી છે. તો જેટલા પણ ડાયાબિટીસના પેશન્ટો હોય એમણે પોતાના ભોજનની અંદર ચણાના લોટને સ્થાન અચૂક આપવું જોઈએ, કારણ કે ડાયાબિટીસને રોકવા માટે ખૂબ મદદગાર સાબિત થઈ શકે છે. ચણાનો લોટ એ પચવામાં ખૂબ હળવો છે. ચણાના લોટની કોઈ પણ વાનગી આપણે ખાઈએ છીએ ત્યારે લાંબા સમય સુધી પેટમાં પડી રહેતી નથી, આસાનીથી પચી જાય છે. ડાયાબિટીસની એક વખત બીમારી આવે ત્યારે સામાન્ય લક્ષણ એનું જોવા મળે છે કે એ બળને હરી લે છે. એક વખત ડાયાબિટીસ આવે અને શુગર લેવલ વધે તો તમારા શરીરની અંદર શક્તિનો ખૂબ વ્યય થઈ જાય છે. શરીરની અંદર બિલકુલ એનર્જી ના રહેતી હોય, બળ બિલકુલ નાશ પામ્યું હોય એવા લક્ષણો જોવામાં આવે છે. તો ડાયાબિટીસ પેશન્ટો પોતાના શરીરમાં શક્તિનો વ્યય ન થવા દેવા માંગતા હોય, તમારા શરીરની અંદર બળ બની રહે એવું જો તમે ઈચ્છતા હોય તો ચણાના લોટની વાનગી આપણે અચૂક ખાવી જોઈએ. એટલા માટે કહેવત હતી કે ઘોડા જેવું બળ જો જોતું હોય તો ભોજનમાં ચણાને સ્થાન અચૂક આપવું જોઈએ. તો ડાયાબિટીસના પેશન્ટો જ્યારે ચણાની કોઈ પણ વાનગી બનાવીને ખાય છે ત્યારે એ શુગરને તો કંટ્રોલમાં રાખશે જ, સાથે સાથે તમારા શરીરની અંદર શક્તિ અને બળનો એ વ્યય નહીં થવા દે, એ બળને સંચિત કરીને રાખશે, જાળવીને રાખશે. પરંતુ એક ખાસ સાવધાની રાખવાની છે કે ગુજરાતના કોઈ પણ વ્યક્તિને જ્યારે ચણાના લોટની વાનગીનું નામ આવે ત્યારે તુરંત એને ભજીયા યાદ આવે, તુરંત એને ગાંઠિયા યાદ આવે, તુરંત એને ચવાણું યાદ આવે, તુરંત એને ફાફડા યાદ આવે. આ તમામ વાનગી એના મનમાં આવે. ચણાનો લોટ જરૂર ખાવાનો છે, પરંતુ ઓછા તેલથી બનેલી ચણાના લોટની વાનગી ખાઈ શકાય. એમાં સૌથી પ્રથમ ઉપર આવે એટલે કે ચણાના લોટના પુડલા. તો જે કોઈ ડાયાબિટીસના પેશન્ટો હોય એને ચણાના લોટના પુડલા બનાવવા, તેની અંદર વિપુલ પ્રમાણમાં શાકભાજી નાખી શકો, તેની અંદર વિપુલ પ્રમાણમાં તમે મેથીની ભાજી નાખી શકો, પાલકની ભાજી નાખી શકો, તમે એની અંદર તાંજળીઓ નાખી શકો, તમે એની અંદર સરગવાના પાન નાખી શકો અને આવા બધા શાકભાજીથી બનેલા ચણાના લોટની વાનગી એટલે કે પુડલા તમે ખાશો તો તે તમને બળ પણ આપશે અને સાથે સાથે તમારી ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે એ ખૂબ મદદગાર સાબિત થશે. ચણાના લોટને તમે જુવાર અને બાજરામાં મિક્સ કરીને એની ભાખરી કે એનો રોટલા પણ બનાવીને ખાઈ શકાય. ડાયાબિટીસ પેશન્ટ માટે ચોથા નંબરનું શ્રેષ્ઠ અનાજ એટલે રાગી. આપણા વન્ય ક્ષેત્રમાં જે કે આપણા આદિવાસી બંધુઓ, આપણા વનવાસી બંધુઓ જે રહે છે તે ઘઉં અને મકાઈની વાનગી ખૂબ ઓછી પ્રમાણમાં ખાતા હોય, ઘઉં તો બિલકુલ ન ખાતા હોય. તેવા લોકો પોતાના ભોજનમાં ખાસ કરીને રાગીના રોટલા ખાતા હોય. ખાસ કરીને વલસાડ છે, ડાંગ છે, ડેડિયાપાડા છે, આ વિસ્તારમાં જે કંઈ પરિવારો રહે છે, આ વિસ્તારમાં આપણા વનવાસી બંધુઓ, આપણા આદિવાસી બંધુઓ રહે છે, તેવા લોકોની અંદર ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ નહિવત માત્રામાં છે. કારણ કે રાગી એક એવી વસ્તુ છે કે તેના રોટલા બનાવીને અથવા તો તેની વાનગી બનાવીને ખાવામાં આવે તો તે સ્વાદુપિંડને પ્રાકૃતિક રીતે ઇન્સ્યુલિન બનાવવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. એ બલ્ય છે, સાથે સાથે પચવામાં ખૂબ હળવી છે, સાથે સાથે એ રૂષ્ક છે, એની અંદર ચિકાસ બિલકુલ નથી. રાગી જે છે એ સમગુણવાળી છે, એ વધારે ઠંડી પણ નથી અને વધારે ગરમ પણ નથી. જેમ કે બાજરો છે, તમે શિયાળામાં ખાઈ શકો, ચોમાસામાં ખાઈ શકો, પરંતુ ઉનાળામાં આપણે ન ખાઈ શકીએ. પરંતુ રાગી સાથે એવું નથી. પ્રત્યેક ઋતુની અંદર રાગીના રોટલા બનાવીને આપણે ડાયાબિટીસ પેશન્ટે અચૂક ખાવા જોઈએ. જેવી રીતે આપણે જુવાર, બાજરી અને મકાઈ મિક્સ કરીને એના રોટલા બનાવીએ છીએ, એવી જ રીતે ડાયાબિટીસ પેશન્ટોએ જુવાર છે, બાજરી છે અને મકાઈની જગ્યાએ એને રાગી મિક્સ કરીને એના રોટલા બનાવી શકાય. માનો કે ઉનાળાના દિવસો હોય તો આપણે બાજરો મિક્સ ન કરી શકે, તો જુવાર અને રાગી એ મિક્સ કરીને એના રોટલા પણ બનાવી શકાય.
ડાયાબિટીસ પેશન્ટ માટે પાંચમા નંબરનું અને સૌથી મહત્વનું ફાયદાકારક અનાજ એટલે જવ. આપણી સંસ્કૃતિમાં આપણે યજ્ઞને ખૂબ મહત્વ આપ્યું છે. યજ્ઞમાં આપણે ક્યારે ઘઉં હોમ્યા નથી, આપણે જવ હોમ્યા છે. અને ભગવદ્ ગીતામાં ભગવાને કીધું અહમ વિશ્વા નરો ભૂત્વા. આપણે જ્યારે ભોજન કરવા બેસીએ છીએ ત્યારે મંત્ર બોલીએ છીએ યજ્ઞશિષ્ટા સિના સંતો, એટલે કે આ જે ભોજન જે છે એ નિત્ય હરરોજ કરાતો એક યજ્ઞ છે. એટલે એ યજ્ઞની અંદર આપણે ઘઉં નથી હોમવાના, જવ હોમવાના છે. જવ જે છે તે પચવામાં ખૂબ હળવા છે. ઈશ્વરે જવની અંદર વિપુલ પ્રમાણમાં ફાઈબર મૂક્યા છે, જે ડાયાબિટીસ પેશન્ટ માટે ખૂબ સહાયક સાબિત થાય છે. 100 ગ્રામ જો તમારી પાસે જવ હોય તો તેમાં 40% જેટલા તો માત્ર ને માત્ર ફાઈબર છે, જે ડાયાબિટીસ પેશન્ટો માટે ખૂબ સહાયક સાબિત થાય છે. તો જેટલા પણ ડાયાબિટીસ પેશન્ટ છે એ ઘઉંને છોડીને, મકાઈને છોડીને જો પોતાના ભોજનમાં જવને સ્થાન આપશે તો ઓછી દવાથી પણ તેની ડાયાબિટીસ 100% કંટ્રોલમાં રહી શકે છે. જવની અંદર સેલિસિલિક એસિડ અને લેક્ટિક એસિડની માત્રા સારી એવી પ્રમાણમાં હોય છે, જે પેટ સંબંધિત તમામ સમસ્યાથી બચાવવા માટે આપણને ખૂબ સહાયક સાબિત થાય છે. મધુમેહના રોગીને હૃદય રોગ જેવી સમસ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના હોય છે. સ્વાભાવિક છે, જ્યારે તમારી બ્લડ શર્કરા વધે છે, બ્લડ શુગર વધે છે, ત્યારે એ આપણા લોહીને ઘાટું કરે છે અને આવી સમય દરમિયાન તમારું લોહી થોડું પણ ઘાટું થયું તો હૃદય રોગ જેવી સમસ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના રહે છે. તો જેટલા પણ મધુમેહના રોગી છે, ડાયાબિટીસ પેશન્ટો છે, એવું ઈચ્છતા હોય કે તેમને ભવિષ્યની અંદર ક્યારે પણ હૃદય રોગ જેવી સમસ્યાઓ ન આવે તો પોતાના ભોજનમાં ઘઉં અને મકાઈને છોડીને જવને સ્થાન અચૂક આપીએ, કારણ કે જવની અંદર એટલા વિપુલ પ્રમાણમાં ફાઇબર્સ ઈશ્વરે મૂક્યા છે જે તમારી શુગરને તો કંટ્રોલમાં રાખશે જ રાખશે, સાથે સાથે તમારા શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ઓછું કરશે અને તમારા હૃદયની કાર્યક્ષમતા વધારવા માટે એ ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કંઈ આપણે ભોજન ખાઈએ છીએ તેની અંદર જે કંઈ પોષક તત્વો છે, આ તમામ પોષક તત્વો શરીર ગ્રહણ કરી શકતું નથી, કારણ કે એવા સમય દરમિયાન શરીરની અંદર પ્રચુર માત્રામાં ફાઈબર હોવા ખૂબ જરૂરી છે. જવની અંદર આટલા બધા ફાઈબર હોવાના કારણે એ તેલની અંદર રહેલું પ્રોટીન, શાકભાજીની અંદર રહેલા વિટામિન્સ લેવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. પરંતુ આપણે પણ માણસ છીએ, કેરીના રસ સાથે ઘઉંની રોટલી ખાવાનું મન થાય એ સ્વાભાવિક છે. તો જો તમે ડાયાબિટીસના પેશન્ટો છો અને ઘઉંની કોઈ પણ વાનગી ખાવાની ઈચ્છા થાય છે, કેરીની સિઝન છે, રોટલી સાથે કેરીનો રસ ખાવાની ઈચ્છા થાય છે, તો શું કરો? 50% ઘઉં અને 50% જવ. 50% ઘઉં લો, 50% જવનો લોટ લો, આને મિક્સ કરીને એની રોટલી ભાખરી કરીને ખાઓ તો સ્વાદની પૂર્તિ માટે ઘઉં પણ તમને મળી જશે અને ઘઉંની જે ચિકાસ છે, ઘઉંના જે દોષ છે એ તમને નુકસાન ન કરે એની પૂર્તિ એ જવ કરી દેશે. તો જે કોઈ લોકોએ ઘઉં ખાવા હોય, ડાયાબિટીસના પેશન્ટો હોય, તો પ્રયત્ન કરે કે ઘઉંની અંદર 50% કરતાં વધારે પ્રમાણમાં જો જવ મિક્સ કરીને ખાય તો એની બ્લડ શુગર ઘટાડવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. અને ગુજરાત રાજ્યના તમામ પરિવારજનોએ ખાસ ચેતી જવાની વિનંતી છે કે ગુજરાત રાજ્યમાં આપણે ઘઉંનું કન્ઝપ્શન ખૂબ કરીએ છીએ અને બેકરી પ્રોડક્ટમાં, પીઝામાં, વડાપાવમાં, સેન્ડવિચમાં જ્યાં જ્યાં આપણે ઘઉંની વાનગી ખાઈએ છીએ એ મેંદા સ્વરૂપે ખાઈએ છીએ. જે લોકો ડાયાબિટીસના પેશન્ટ નથી એવા લોકો પણ આવી બારીક લોટથી બનેલી ઘઉંની વાનગી ખાશે તો એ પણ ભવિષ્યમાં ડાયાબિટીસના પેશન્ટો બની શકે. અને ભૂલવું નહીં કે ડાયાબિટીસ એક સાયલન્ટ કિલર જેવી બીમારી છે, એક વખત શરીરમાં આવી પછી લાંબા સમય સુધી એ જતી નથી. તો ડાયાબિટીસ પેશન્ટો આ અનાજ તો જરૂર ખાવા. જે જે લોકો ડાયાબિટીસની પેશન્ટ બનવા ન ઈચ્છતા હોય એવા લોકોએ પણ આ અનાજને આપણે અચૂક સ્થાન આપીએ, જેથી કરીને આપણે તમામ લોકો નિરોગી રહી શકે, સ્વસ્થ રહી શકે. સૌને જય હિન્દ, વંદે માતરમ.